અમદાવાદ વિમાન દુર્ઘટના કેવી રીતે સર્જાઈ તે જાણવું ખૂબ જ જરૂરી હતું અને તમામ લોકો આ દુર્ઘટનાનું કારણ જાણવા માટે તપાસ રિપોર્ટની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે એક મહિના પછી પ્રારંભિક તપાસ report આવી ગયો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબીએ 12 જુલાઈના રોજ 15 પાનાનો report જાહેર કર્યો છે. પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાના કારણે આ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171 take off થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. 270 લોકો માર્યા ગયા હતા, જેમાં 241 મુસાફર અને ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો હતો. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા હતા. ઈંધણ કટ ઓફ સ્વિચ એક પછી એક માત્ર એક સેકન્ડમાં રનથી કટ ઓફમાં બદલાઈ ગયા. Report પરથી જાણવા મળ્યું છે કે એન્જિનનો ઈંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો હતો. આ report પ્રમાણે વિમાનમાં બંને ફ્યુલ કંટ્રોલ સ્વિચ વિમાનના ટેકઓફ થતાની સાથે જ કટ ઓફ પોઝિશનમાં જતી રહી હતી. કોકપીટના વોઇસ રેકોર્ડિંગમાં એક પાયલટ બીજા પાયલટને પૂછી રહ્યો છે, "તમે ફ્યુલ સ્વિચ બંધ કરી દીધું છે?" રિપોર્ટમાં જણાવાયું છે કે બંને એન્જિનના ફ્યુલ કટ ઓફ સ્વિચ વિલંબ પછી બંધ થઈ ગઈ હતી. રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે એરક્રાફ્ટ મહત્તમ 180 નોટ્સ આઈએએસની સ્પીડ હાંસલ કરી હતી અને એ પછી તરત જ બંને engine fuel cut off switch એ રન મોડમાંથી કટ ઓફ પોઝિશનમાં ચાલી ગઈ હતી. બંને એન્જિનની સ્વિચ કટ ઓફ થઈ એ વચ્ચેનો સમયગાળો એક સેકન્ડનો હતો. એન્જિન N1 અને N2 ધીમે ધીમે તેમની ટેક ઓફ વેલ્યુઝથી નીચે આવવા લાગ્યા હતા, કારણ કે એન્જિન સુધી ઈંધણનો પુરવઠો બંધ થઈ ગયો હતો. Report પ્રમાણે કોકપીટના વોઇસ રેકોર્ડિંગમાં એક પાયલટ બીજા પાયલટને પૂછે છે કે તમે કેમ કટ ઓફ કર્યું? બીજો પાયલટ જવાબ આપે છે કે તેણે નથી કર્યું. રિપોર્ટમાં એ સ્પષ્ટ નથી કે તેમાં કયો અવાજ કયા પાયલોટનો છે. ઉડાનના સમયે વિમાનનો કોપાયલોટ ઉડાવી રહ્યા હતા, જ્યારે કે કેપ્ટન તેની દેખરેખ રાખી રહ્યા હતા. 15 પાનાના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે વિમાન ટેકઓફ થયા બાદ કેટલી સેકન્ડો જ તેની સાથે શું થયું. હવે ફ્યુલ સ્વિચ બંધ થવાના કારણે આ plane crash થયું હોવાનું પ્રાથમિક તારણ મળે છે. તે ફ્યુલ સ્વિચ ઓફ શું છે અને તે કોઈ પણ પ્લેન માટે કેમ મહત્વની છે તે સમજવાનો પ્રયાસ આપણે કરીએ. સમાચાર એજન્સી રોયટર્સના જણાવ્યા પ્રમાણે ફ્યુલ કંટ્રોલ સ્વિચ એટલે કે આ એવી સ્વિચો છે એન્જિનોના ઈંધણોને નિયંત્રિત કરે છે. તેનો ઉપયોગ પાયલટ્સ દ્વારા જમીન પર એન્જિન શરૂ કરવા અથવા બંધ કરવા માટે કે પછી ફ્લાઇટ દરમિયાન એન્જિનમાં કોઈ નિષ્ફળતા જોવા મળે તો મેન્યુઅલી એન્જિન બંધ કરવા કે ફરીથી શરૂ કરવા માટે થાય છે.
એવિએશન ક્ષેત્રના નિષ્ણાંત કહે છે કે પાયલોટ એન્જિન ઈંધણોના સપ્લાય રોકવા માટે આ ફ્યુલ સ્વિચને આકસ્મિક રીતે બંધ કરી શકે નહીં. તે ભૂલથી બંધ થાય તેવી નથી હોતી, પરંતુ પાયલોટ જો તેને બંધ ચાલુ કરે તો તેની તરત જ અસર થાય છે, કારણ કે તેને બંધ કરવાથી એન્જિનને ઈંધણનો સપ્લાય તરત જ બંધ થઈ જાય છે. અમેરિકાના એવિએશન સેફ્ટી એક્સપર્ટ જોન કોક્સ સમાચાર એજન્સી રાઇટર્સને જણાવ્યું હતું કે આ ફ્યુલ કંટ્રોલ સ્વિચ માટે અલગથી વાયરિંગ અને પાવર સપ્લાય હોય છે. આ સ્વિચને કંટ્રોલ કરવા માટે ફ્યુલ વાલ્વ હોય છે. હવે જો અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તે એર ઇન્ડિયાની ફ્લાઇટની વાત કરવામાં આવે તો આ બોઈંગ 787માં બે ફ્યુલ કંટ્રોલ સ્વિચ હતી. તે બે જીઈ એન્જિન સાથે જોડાયેલી હતી અને થ્રસ્ટ લીવરની નીચે આવેલી હતી. આ થ્રસ્ટ લીવરનો પાયલોટ દ્વારા પાવર સપ્લાય માટે કંટ્રોલ કરવા ઉપયોગ થાય છે અને કોકપીટમાં હોય છે. આ સ્વિચ સ્પ્રિંગ દ્વારા લોડેડ હોય છે, જેથી તે તેની પરિસ્થિતિમાં યથાવત રહી શકે. તેને ચાલુ કે બંધ કરવા માટે પાયલોટે પહેલાં સ્વિચને ઉપર કરવી પડે અને પછી તેને કટ ઓફ કરી શકાય અથવા ચાલુ કરી શકાય. આ પ્લેન દુર્ઘટનાને જે પ્રાથમિક અહેવાલ આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે વિમાન ટેક ઓફ થયા બાદ કેટલીક સેકન્ડોમાં જ એર ઇન્ડિયાનું વિમાન સાથે શું શું થયું. Report પ્રમાણે વિમાનને બપોરે 1 વાગ્યે 38 મિનિટ અને 42 સેકન્ડે સૌથી વધુ સ્પીડ 180 નોટ્સ હાંસલ કરી છે. પછી તરત જ એન્જિન એક અને એન્જિન બેની ફ્યુલ સ્વિચ કટ ઓફ પોઝિશનમાં જતી રહી હતી. બંને સ્વિચ કટ ઓફ પોઝિશનમાં ગઈ, તેમના વચ્ચે માત્ર એક જ સેકન્ડનો ફરક હતો. રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે કોકપીટ વોઇસ રેકોર્ડિંગમાં એક પાયલટ બીજા પાયલટને પૂછે છે કે તેમણે કટ ઓફ કેમ કર્યું? બીજા પાયલટ જવાબ આપે છે કે તેમણે આ નથી કર્યું. લગભગ 10 સેકન્ડ બાદ 1 વાગીને 38 મિનિટ અને 56 સેકન્ડ એન્જિનની એકની ફ્યુલ સ્વિચ કટ ઓફ રનથી પોઝિશનમાં આવી જાય છે. પછી 4 સેકન્ડ એન્જિન બેની fuel switch cut off run પોઝિશનમાં જતી હતી. એનો અર્થ એ છે કે પાયલટ બીજી વખત વિમાનને નિયંત્રિત કરવાની કોશિશ કરી હતી. લગભગ 9 સેકન્ડ બાદ, એટલે કે 1 વાગીને 39 મિનિટ અને 5 સેકન્ડે એક પાયલટ જમીન પર એર ટ્રાફિક કંટ્રોલ અધિકારીને મેડે કોલ આપ્યો હતો. તેમને કોઈ જવાબ નહોતો મળ્યો અને થોડી જ વારમાં વિમાન ક્રેશ થતું જોવા મળ્યું. જ્યારે એન્જિનોએ કામ કરવાનું બંધ કર્યું ત્યારે રેમ એર ટર્બાઇન નામની એક નાની પ્રોપેલર જેવું એક ડિવાઇસ આપોઆપ એક્ટિવ થઈ ગયું, જેથી વિમાનને તેની થકી ઇમરજન્સી હાઇડ્રોલિક પાવર મળી શકે. રિપોર્ટમાં કહેવાયું છે કે એરપોર્ટથી મળેલા સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યું છે કે લિફ્ટ ઓફના તરત જ વિમાને ઉપર ઉઠવાનું શરૂ કર્યું હતું, ત્યારે RAM air turbine rate active થઈ ગઈ હતી. ઉડાનના રસ્તાની આસપાસ કોઈ મોટી બર્ડ એક્ટિવિટીની કોઈ જાણકારી નથી. એરપોર્ટના રનવેની બાઉન્ડ્રી પાર કરવા પહેલાં જ વિમાને ઊંચાઈ ખોવાની શરૂઆત કરી દીધી હતી. Report પ્રમાણે ફ્યુલના સેમ્પલનો report પણ સંતોષજનક મળ્યો છે. ત્યારે આ હતો અમદાવાદ વિમાન દુર્ઘટનાનો પ્રાથમિક report, જે 15 પાનાનો છે અને તેમાં અલગ અલગ ઘણી બાબતો તેમાં દર્શાવવામાં આવી છે. ત્યારે આવા જ તમામ અપડેટ્સો માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.